વિરોધ થયો છે. કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો જ વિરોધ નોંધાવ્યો છે. ગુલાબસિંહ ભાજપની બી ટીમના સભ્ય હોવાનો આક્ષેપ છે. શહેરા અને ગોધરામાં ગુલાબસિંહ ચૌહાણ સામે વિરોધ થઈ રહ્યો છે. ઉમેદવાર બદલવા માટે માંગ ઉઠી રહી છે. મૂળ કોંગ્રેસી ઉમેદવાર બનાવવામાં આવે તે માંગ પણ હાલમાં ઉઠી રહી છે.
ખાસ એક કહેવા માંગીએ છીએ કે જે કોંગ્રેસની બી ટીમ નહીં પણ બીજેપીની બી ટીમ તરીકે જે અમારા કોંગ્રેસમાં કામ કરતા લોકોને અત્યારે હાલના ઉમેદવાર ગુલાબસિંહ સાથે લઈને ચાલે છે અને એ બી ટીમને જો સાઈડમાં નહીં કરે તો પંચમહાલ કોંગ્રેસમાં ખરેખર ખૂબ નારાજગી છે. આ બી ટીમને દૂર કરવામાં આવે.
ટૂંકમાં માંગ ઉમેદવાર બદલી શકાય એ ખરી કાર્યકરોની બધાની.
કાર્યકર્તાઓની લાગણી અને માગણી વફાદારીથી કોંગ્રેસ પાર્ટીમાં રહે એ છે.
કોંગ્રેસના કાર્યકર્તા એ ને જે કોંગ્રેસ માટે જે ટિકિટ આલી છે ગુલાબસિંહ ચૌહાણને, હજુ અમે એમને બરાબર ઓળખતા બી નથી ને એમની અમારી ગેરંટી બી નથી કે એ અમારા કોંગ્રેસમાં રહેશે, કેમ કે એ વ્યક્તિ ભાજપમાંથી આવેલા વ્યક્તિ છે. તો અમારી એવી એક ઈચ્છા છે ને અમારી માગણી અને લાગણી બી છે કે અમારા કોઈ બી કોંગ્રેસના કાર્યકર્તાના આલે, કોઈ બી હોય, પણ એ ભાજપમાંથી આવેલા વ્યક્તિ ના મળવી જોઈએ. આયા છે પણ એ જતા રહેવાની ફૂલ ગેરંટી છે. એટલે અમારા કોંગ્રેસના કોઈ બી કાર્યકર્તાને આપે ટિકિટ એવી અમારી માગણી અને લાગણી છે.
કચ્છ મોરબી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલ મોરબી માળિયા વિધાનસભા બેઠકના કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે.